Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે ભારતરત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિર અને ફ્રી આઈ ચેકઅપ કેમ્પ યોજાયો. ભારતરત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે અનુસૂચિત જાતિ વિદ્યાર્થી વાલી મહામંડળ દ્વારા આયોજિત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી તારીખ 14/4/2025ને સોમવારના રોજ સવારે 10થી 12 કલાકે રક્તદાન શિબિર અને ફ્રી આઈ ચેકઅપ કેમ્પ કડી નાગરિક બેંક આગળ ઇલાઇટ હોટલની સામે સત્યમેવ હોસ્પિટલ ત્રાગડ રોડ ચાંદખેડા અમદાવાદ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને ફૂલહાર પહેરાવીને શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં doctor Yashpal Patel Navin hospital, RV Malhotra notary and advocate, doctor Arvindbhai Kapadia chairman progressive social reformation, જે કે પરીખ પ્રમુખ સંત રોહિદાસ સેવા સમાજ ગાંધીનગર તેમજ અન્ય નામી અનામી સૌ સમાજબંધુઓ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સહયોગી મિત્રોમાં હરેશભાઈ પરમાર, નરેન્દ્રભાઈ પરમાર, દિનેશભાઈ સોલંકી, રાહુલભાઈ સાગર, મહેશભાઈ મકવાણા, દિલીપભાઈ જાદવ, હિરેનભાઈ સોલંકી, દિલીપભાઈ સોલંકી, અરુણભાઈ પરમાર, કમલેશભાઈ રાઠોડ, મયંકભાઈ પરમાર સહકાર આપી કાર્યક્રમ શોભાવ્યો. આ કાર્યક્રમનું સફળ આયોજન રાજેન્દ્રભાઈ જાદવ પ્રમુખ અનુસૂચિત જાતિ વિદ્યાર્થી વાલી મહામંડળ દ્વારા કરવામાં આવ્યો. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સંસ્થા પ્રમુખ રાજેન્દ્રભાઈ જાદવ તેમજ તમામ હોદ્દેદારોને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ મકવાણાએ ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામના પાઠવેલ છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Awaaz, નંદાસણ, કડી.
જય જય ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
जब तक सूरज चांद रहेगा
बाबा तेरा नाम रहेगा.
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा.
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा.
જય ભીમ,
જય ભીમ.
આપણે કે બેનર
रहेगा.
सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा. जय भीम बोलो, जय भीम बोलो,
બોલો રે બોલો,
अमर रहो.
બાબા સાહેબ આંબેડકર બાબા સાહેબ આંબેડકર
अमर रहो. अमर रहो. अमर रहो. अमर रहो.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.